અને આગળ જો ઈકો થાય એ વાહતા ભૈયાનો છે. કેમ છો યુટ્યુબ ફેમિલી? આશા કરું છું કે બધા એટલે બધા મજામાં હશે. તો રાતના વાગી જશે જો સાડા આઠ જેવું થઈ ગયું છે. તો આપણે નાઇટના આપણે જવાનું છે એક પ્રોગ્રામમાં, પણ તમને કહેશે ને કેમ કે નાઇટ છે એટલે વચ્ચે જે નજારો આવે તમને નહીં બતાવે, પણ સીધા ત્યાં જઈને તમને મળશે. તો વિડીયોમાં બન્યા રહેજો, કેમ કે ખૂબ મોડ થઈ જાય. આપણે ફટાફટ ત્યાં જઈને મળીએ. હવે ફાઇનલી એકન પહોંચી જા. હા,
રમીલાબેનનું પણ આપણે સન્માન કરીશું.
વીડિયો જ બનાવવાનો હતો, બ્લોગ ચાલુ છે.
ચંદનભાઈ રાઠોડ અને વહતાભાઈ અહીંયા પધાર્યા છે. જે વધારો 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 અમારે gujju love guru.
ચાલો, મજામાં આવો.
સરસ. એક વખત આપણા ચંદનભાઈ રાઠોડ ઉર્ફે હા gujju love guru અને સાથે આપણા વહતાભાઈ, એ પણ સેવા જબરજસ્ત કરે છે. હું ઘણીવાર સોશિયલ મીડિયામાં જોતો હું છું, મારા મિત્ર છે. એક વખત રડા ભીડતાળીઓના ક્રીડાથી બંને ભાઈઓને વધાવી લો ભલામણા. આ હાવજ છે ભલામણા. કાયમ કહું છું કે આવા આવા ભાઈબંધોની હથવારો કરજો. અને ભાઈઓ બધા ભેગા થઈ અને સ્વાગત કરશે આપણે ચંદનભાઈ રાઠોડ. આ રૂપિયોનો સમય સાથે આવે ને સારા કામ થાય ને તો ઉગે ને ભગવાન સુધી પૂગે છે, એમાં બીજી વાત ન હોય. એ અમારે વહતાભાઈ નું ને અમારે ગુજ્જુભાઈ નું ને ગોઠી પરિવારનું ઉગ્યું છે પાછું. હા, તો જ આવા ધર્મના કાર્ય થાય ને ઉગે તો જ ધર્મના કાર્ય થાય. અને અમે કોઈ કલાકાર મોટા નથી પાછો, તમને કહી દઉં, તમારાથી નાના છીએ હો. જાહેરમાં કહું, વિડીયો શૂટિંગ ચાલે. તમે અમને બધાને મોટા કરો છો અને અમે મોટા છીએ. અને આ તો ભાઈ પબ્લિક, આ તો ભાઈ પ્રેક્ષકો. આ હાથી ઉપર બેહારે કાલે ગધાડા ઉપર બેહારે વાર નહીં લાગાડે મારા વીરા હો. હા, એટલે આ બધાથી ઉજળા અમે છીએ.
નર્મદા માત કી જય.
કાકા ગણેશ શિવના બાળ ઉમૈયા, અર્ધાંગીની નારદ સાનંદ જપે શિવના જા.
થોડા થોડા મન પગલા દેખાણા, કંકુડા થોડા મન પગલા દેખાણા, જાનરના જણકારે મારી ચેહર ગમતું નથી, મારે માથે પાણીડાની હેલ રે, ઘેર જાવ ગમતું નથી, મારે માથે પાણીડાની હેલ રે, ઘેર જાવ.
નથી. અંકલ, મારા ઘરમાં એવું બાથરૂમ દરવાજો ખોલું લાઈટ થાય. કીધું થાય ભાઈ, એમાં હું. વળી પાછી થોડી વાર થઈ, બીજો ગુંટ માર્યો ને વળી પાછો હોય કે મને કે અંકલ અંકલ મારા ઘરમાં એવું બાથરૂમ દરવાજો ખોલું લાઈટ થાય. એની મમ્મીએ માર્યો લાફો. મેં કીધું એ બેન બચારાને મારો શું કરવા? મને કે ત્રણ દી થી ફ્રીજમાં મૂતરે. કે આ એકવીસમી સદીના જે છોકરા છે ને, તમને કહું સાહેબ, એ દીકરાઓને ખાલી તમે ભણવાનું ધ્યાન રાખજો, બીજે તમારે ક્યાંય ઊંડે ઉતરવાની જરૂર નથી સાહેબ. એનો રસ્તો શોધી લેશે, ખાલી ભણાવજો. આ અમારે gujju love guru બેઠો ચંદન રાઠોડ સાહેબ, એ મન નથી ઓળખતો પણ હું એને ઓળખું છું, કારણ કે એ બધા મોબાઈલમાં આવે છે અને હું સીધે સીધો આવું છું. મેં મારી ચેનલ બનાવી ને ચંદન, હારું આઠસો સબસ્ક્રાઈબર ઉપર સબસ્ક્રાઈબર જ ન થયા, બોલો. પછી ચેનલ નો હમણાં કાટ કાઢ્યો, મારી ચેનલ નો હમણાં કાટ કાઢ્યો મેં, દિવાળી પર સાફ કરી થોડી. એ મોટી મોટી મૂછો વાળા, હોંભળજો મારી વાતો રે, ચોજા રે મારા ગોગા બાપજી, એ ચોજા રે મારા ગોગા બાપજી, ઓખલડી તમે ખોલો રે, મોટી મોટી મૂછો વાળા, મોટી મોટી મૂછો વાળા, હોંભળજો મારી વાતો રે. ક્યાં બાત, ક્યાં બાત. મારી નાખ્યો વાણિયાને માર લઈ ગયા ચોર, મારો હેલો આંબળો રણુ જાનારા, ઊભી ઊભી અબળા, ઊભી ઊભી અબળા, ગલગઢ પરણાવી, એ કલડી પરણાવી રે, આમને પિંગલ ગઢ પરણાવી.
અને આવા મોટા મોટા સાહિત્યકારો બેઠા હોય, અમારે વશરામભાઈ હોય, ઈશ્વરભાઈ હોય, આ બાજુ શેખ કલોલથી પૂજાબેન આયા હોય, અમારે પ્રકાશભાઈ હોય, ઈશ્વરભાઈ હોય, અને વંદનાબેન ને સુનિલભાઈ ને રાજનભાઈ ને ઘણા બધા કલાકારો છે. અને સાહેબ, કાળું હોનું ના જોયું હોય તો એ હુઈ ગામનો gujju love guru બેઠો હોય. હા, પણ એમ કહેવાય ભગત કે હે ને ફરતો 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 આજ ઊંચો હણ જોરાવર ગઢગામમાં પગ મેલ્યો છે. પણ આ બધાય બેઠા છે ને બધાને એક ભલામણ કરવી છે મારે કે જીવનમાં જો દુઃખ પડે ને ભગત, તો આહું લૂસનારા હો મળી જશે, પણ આ શિયાળો છે, શેટર પહેરવાનો રાખજો ને શેંડા લોહવા વાળું કોઈ નહીં મળે. હા, ખોટી વાત હોય તો લાવો પાછી. બાકી હે એમ કે હુતા ટાણે પંખો ફરે, મગજ ફરતો હોય, પગમાં સકર ગોઠ્યું હોય, પગ ક્યાંય ના ટકતો હોય, તો બે ઘડી યુટ્યુબમાં જવાનું, gujju love guru ના વાહતાવાદીના વિડિયા જોવાના, મજા મજા થઈ જાય, લીલો લહેર થઈ જાય બાપા. હે તમે જોશો તો અમારું હેડશે ને ફાફા છે, ન કે હાથ હાસું કહું તો બાપા હવારમાં બટાકા પહેરવાના છે. હા, અને હિતેશભાઈ કોમેન્ટ્રી જેવી બોલે ખબર છે, વાત જ જવા જો. હા, મન તો નથી આવડતી. ये લગા કે છક્કા બાઉન્ડ રેખા કે બહાર કે. અમાર હમણાં જાસરવાળા મેચ હતી, મને કે વાહતા ભાઈ તો બહોત अच्छी ફીલ્ડિંગ કરતે हैं, બેટિંગ કરતે हैं, પણ ઘર સે કે ઉનકી પત્ની ને ના પાડ્યા હે કે પોતી ચા જોવા આયા છે. ખોટું ખોટું કહેવાની લાઈવ ચાલુ હોય, ઘરે બૈરા બધું સાંભળે ના, ઈ કો મજા આવે. શું હે ને આઠ નવ જણા હંબ. આ એની ફરમાઈશ છે, એ માટે કેવું છે, જીવનમાં કોઈ દાડ તકલીફ પડે ને તો એ ભોગવો તમારા ભાગની છે, આપણે અમારે કાંઈ લેવા દેવાનું બરોબર. મળતા રહેશું અવારનવાર. રેડી? આવો તો સા પાણી કરતા જાજો, પણ છોકરા હારું થોડાક છૂટાઈ લેતા આવજો, ન કે ભીતડે આપણે સ્કેનર રાખ્યું જ છે. અમુક ને શું રોકડા નહીં હોતા, ડિજિટલ જમાનો થઈ ગયો છે ને એટલે. બરોબર? હેડો, જય માતાજી હવને.
હોભળો મારા કાળિયા ઠાકર, વાર હવે તું ઘડીએ ના કર. તો ફાઇનલી મિત્રો, આપણે અહીંયાથી હવે પ્રોગ્રામમાંથી નીકળી ગયા હતા અને ભારતમાં રૂમમાં થઈ ગયા હતા. અને આગળ જો ઈકો થાય રહ્યો, એ વાહતા ભૈયાનો છે અને ટોલ નાકે ઉભા રહ્યા છે, એને રોચા છે. તો આપણે હવે નીકળી જવાનું થાય છે. આવો હળવે હળવે. એ હવે હવે આવો. તો આપણે છે ને હવે હે ને ખૂબ મોડું થઈ ગયું છે, લગભગ દોઢ એક વાગ્યો છે ને ઘરે પહોંચી અને બ્લોગ પૂરો નહીં કરી શકા. અવનવા બ્લોગ સાથે મળતા રહેશું. જય માતાજી, જય શ્રી. આપણે છે ને પ્રોગ્રામમાંથી આયા ને જો bhabhar ચક્ર સુમસાન એકદમ પડ્યો છે. જો એક જ ગાડી પડી છે, પાર્લર ખોલવું છે, બાકી કોઈ નહીં. આપણે થોડા ઠર્યા હતા એટલે આપણે થોડોક હે ને બોલવામાં થોડી તકલીફ પડે રહી છે. તો હવે અહીંથી ઘરે નીકળે, થોડો ભૂખ લાગી હતી એટલે પડીકાને એવું લઈ લીધું છે.